નમસ્કાર ખેડૂત મિત્રો, હું રાઠોડ નારાયણ આઈસીએલ કંપનીમાંથી આવું છું, ઇઝરાયલ કેમિકલ લિમિટેડ. પ્રગતિશીલ ખેડૂતની મુલાકાતે આવ્યા છીએ આપણે, જેમણે કંટોલીના પાકની અંદર આઈસીએલનું જે પોલીસલ્ફેટ આવે છે, એકમાત્ર કુદરતી ખાતર એટલે કે ઓર્ગેનિક OMRI સિમ્બોલવાળું. મેરામભાઈ ડાભી, ગામ ખેરા, તાલુકો માળિયા અને જિલ્લો જુનાગઢ. મેરામભાઈ, તમે કઈ રીતના ઉપયોગ કરેલો છે કંટોલીમાં?
આમાં આપણે ના નેટ નથી, પછી આમ સટકોર મારી દીધું છે ખાતરનો.
બરાબર.
અને આપણે આ બીજા બધામાં નાખી દીધું. પછી આપણને 8 હરિયામાં બાકી રાખ્યું.
આ બાજુના 8 હરિયામાં નાખેલું બાકી છે. બાકી તો એમાં ને આમાં તમને શું ડિફરન્સ જોવા?
આમાં ગ્રોથ સારો છે, બીજા નંબરમાં નરવાઈ સારી છે, વધ પણ કરે.
અને આ બાજુ ટૂંકમાં જે વધારે પડતો પીળાશ જોવા મળે,
આ બાજુ છે ને પીળાશ જોવા મળે અને આપા નથી જોવા મળે.
અને વેલાનો ગ્રોથ તમે જોઈ શકો છો, આ વેલાનો ગ્રોથ છે જ્યાં પોલીસલ્ફેટ નાખેલું છે એમાં. અને આ બાજુ હજી 4 કે 5-6 ઇંચના જ વેલા છે અને આની અંદર ખૂબ દોઢ ફૂટના વેલા જોવા મળે. તો મેડમભાઈ, તમને રિઝલ્ટ કેવું થઈ?
રિઝલ્ટ સારામાં સારું.
અને આ કેટલા વીઘાનું વાવેતર છે આપણે?
એટલે 3 વીઘા.
3 વીઘામાં વાવેતર કરેલું, એમાં તમે 25 કિલોનો ઉપયોગ કરેલો. ખેડૂત મિત્રો, તમે અત્યારે જોઈ શકો છો કે આ બાજુ જેમાં નાખેલું નથી એમાં અને નાખેલું છે એમાં ઘણો બધો ડિફરન્સ જોવા મળે. તો પોલીસલ્ફેટમાં 4 તત્વો આવે છે, કેલ્શિયમ આવે છે, મેગ્નેશિયમ આવે છે, સલ્ફર અને પોટેશિયમ આવે. એ સિવાયના બીજા અત્યારે જે ચોમાસું પાકો તમે વાવેતર કરવાના હોય તો એમાં તમે આની અંદર એકરે 50 કિલો ઉપયોગ કરી શકો છો. સારા એવા રિઝલ્ટ છે.